ધોરણ 8, વિષય વિજ્ઞાન, પ્રકરણ 1, તારીખ 24/6/2024. આપણે જે 15 પ્રશ્નો તમને મેં લખવા માટે આપ્યા હતા, ઓકે, વોટ્સઅપમાં મૂક્યા હતા, તે 15 15 પ્રશ્નોનો જવાબ શું આવો અને કેમ આવો એની આપણે ચર્ચા કરી લઈએ અને આ બધા પ્રશ્નો આપણે ચોપડામાં લખી દઈશું. પ્રશ્ન 6, યોગ્ય વિકલ્પ પસંદ કરો. વનસ્પતિમાં પોષણ, સોરી, આ વનસ્પતિમાં પોષણ નહીં, આ પ્રકરણ ભાઈ, ઓકે, પાક ઉત્પાદન વાળું છે ને, એટલે મથાળું ખોટું લાગ્યું છે, વાંધો નહીં. ચલો, પહેલો પ્રશ્ન, કયું ખેત ઓજાર નથી? પકડ. એટલે ખેતરની અંદર આપણા પાક વાવવા માટે જે ઓજારનો ઉપયોગ કરતા હોય એમાં કયું ઓજાર નથી? તો ભાઈ પકડ એ આપણા લાઇટ ફિટિંગમાં, ઇલેક્ટ્રિકમાં એનો ઉપયોગ કરીએ છીએ, એટલે એ ખેત ઓજાર નથી. ખુરપી નીંદણ કાઢવા માટે, પાવડો જમીન સમતલ કરવા માટે, દાંતરડું તો પાક કાપવા માટે એનો ઉપયોગ કરીએ, એટલે એ ખેત ઓજાર કહેવાય. ખેતરમાં જે ખેતીમાં વપરાતા હોય એને શું કહેવાય બેટા? ખેત ઓજાર. તો પકડ નથી એટલે જવાબ શું આવશે? પકડ. બીજો પ્રશ્ન જોઈએ, નીચે પૈકી પોતાનો ખોરાક કોણ જાતે બનાવે છે? તો સિમ્પલ વસ્તુ છે, પ્રાણીઓ પોતાનો ખોરાક જાતે ના બનાવે, કોણ બનાવે બેટા? વનસ્પતિ. એટલે આમાંથી વનસ્પતિ શોધી નાખો. વાઘ પ્રાણી આવશે, મોર પ્રાણી આવશે, પક્ષીમાં એટલે પ્રાણી જ કહેવાય ગયા. લીમડો તો એ વનસ્પતિ કહેવાય, એટલે આપણો કયો જવાબ આવશે? લીમડો. કીડી એ પણ પ્રાણીમાં આવશે. ચલો ક્લિયર બેટા? ત્રીજો પ્રશ્ન, સજીવો ખોરાક શા માટે ગ્રહણ કરે છે? તો સિમ્પલ, શું આવે બેટા? ઉર્જા. ઉર્જાને બીજી ભાષામાં શું કહેવાય? શક્તિ. શક્તિ પણ આપણે કહીએ છીએ, ઓકે, એટલે ઉર્જા. એટલે સ્વાદ મેળવવા માટે આપણે ખાતા નથી. અમુક લોકો એવું હોય કે સ્વાદ ગમ્યો એટલે ખાખા કરે. હમણાં જ અમારા એક સંબંધીના ઘેરે એવું થયું ભાઈ કે અનલિમિટેડ ખાધું અમે. શું ખાધું? અનલિમિટેડ. 700 રૂપિયાની ડીશ હતી. કેટલા રૂપિયાની? 700. તો કે અનલિમિટેડ હતું એટલે અમે, અને મસ્ત હતું, બધી આઈટમો બહુ બધી હતી હે ને, એટલે બહુ બધું ખાધું અને બહુ બધું ખાધું. અને તમને ખબર છે બેટા બહુ ગરમી ચાલે છે અત્યારે, તે ઘેર ગયા હે ને, અને એવા અકળાય એવા અકળાય, ચાલ ચાલ કર્યું અને બહુ ખવાઈ ગયું હતું હે ને, કારણ કે એમને સ્વાદના માટે ખાધું હે ને, અને એક પૈસા વધારે હતા એટલે એ ખાઈ લીધું એમને. અને પછી એવી હાલત બગડી કે વોમિટિંગ ચાલુ થઈ ગઈ. શું ચાલુ થઈ ગઈ? વોમિટિંગ, ઉલટી ચાલુ થઈ ગઈ અને એટલી બધી ઉલટી થઈને બીમાર પડ્યા અને પેટ આખું બગડી ગયું એમનું. ઓકે, તો આપણે ભાઈ સ્વાદ મેળવવા માટે કે સુગંધ મેળવવા માટે કે આનંદ મેળવવા માટે ખાતા નથી, આપણે ઉર્જા મેળવવા માટે ખાઈએ છીએ. એટલે આપણા શરીરને જેટલી જરૂરિયાત હોય એટલું જ ખાવું જોઈએ. ઓકે બેટા, સરસ.
ચોથું જોઈ લઈએ. નીચે પૈકી કઈ વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવતી નથી? છે વનસ્પતિ પણ પોતાનો ખોરાક જાતે નથી બનાવતી. તો આંબો પોતાનો ખોરાક જાતે બનાવે, વડ પોતાનો ખોરાક જાતે બનાવે, તુલસી એ પણ પોતાનો ખોરાક જાતે બનાવે. પણ આ કળશ પર્ણ વનસ્પતિ છે ને બેટા, એના અંદર હરિતદ્રવ્ય નથી હોતું, એટલે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકતી નથી, હે ને? એટલે પોતાનો ખોરાક એ જાતે બનાવતી નથી. એ શું કહે છે બેટા? જીવડા. યસ યસ, નાના નાના જીવ જંતુઓ એનો ખોરાક છે. યસ, ચીકણું ચીકણું હોય અંદર, શ્લેષ્મ. ઓકે, એટલે શું આવશે બેટા? કળશ પર્ણ. ઓકે, હા. સ્વયંપોષી એટલે શું? તો સિમ્પલ વસ્તુ, સ્વયં એટલે જાતે, પોષી એટલે પોષણ જાતે મેળવતી હોય, હે ને? તો પોતાનો ખોરાક જે જાતે બનાવે એને સ્વયંપોષી કહેવાય. તો જાતે ખોરાક બનાવે એને સ્વયંપોષી કહેવાય. અને એમાં બધી વનસ્પતિઓ આવી ગઈ, બધી વનસ્પતિઓ સ્વયંપોષી છે. <laughs> ઉર્જાનો પર્યાય, મેઇન વસ્તુ પર્યાયનો અર્થ શું થાય બેટા? તો પર્યાયનો અર્થ થાય સમાનાર્થી, એના જેવું એમ. ઓકે, પર્યાયનો અર્થ શું થાય? સમાનાર્થી અથવા એના જેવું. તો ઉર્જાનો મતલબ શું થાય બેટા? શક્તિ. ઓકે, અને આ તો આપણે પાઠમાં જોયું હતું, એક જ પ્રકારના છોડ એક જ જગ્યાએ મોટી સંખ્યામાં વાવવામાં આવે તો એને શું કહેવાય? પાક. તો અહીંયા જવાબ આવશે પાક. વનસ્પતિની ખોરાક બનાવવાની ક્રિયાનું નામ શું છે? તો પ્રકાશ સંશ્લેષણ. ઓકે, નવમો, શ્વસન તો ખબર પડી ગઈ ને બેટા? શ્વાસ લેવાની પ્રક્રિયા, ઉત્સર્જન, ખરાબ કચરો બહાર કાઢવાની પ્રક્રિયા, અને પાચન એટલે ખોરાક આપણે જે ગ્રહણ કર્યો એ શરીર શું કરશે બેટા? ઉર્જા મેળવશે, એને પાચન કહેવાય. શું કહેવાય બેટા? પાચન. અને ખોરાક બનાવવાની ક્રિયા એ પ્રકાશ સંશ્લેષણ. હા, કોઈ એક પાક, દાખલા તરીકે ડાંગર, આપણે કોઈ બી એક પાક લઈએ, ડાંગર લઈ શકો, ઘઉં લઈ શકો, મગફળી. તો શું કહે છે? દરેક પ્રદેશની જમીનમાં વાવી શકાય અને સારું ઉત્પાદન મેળવી શકાય. ના, તો સહમત નથી. કેમ? કારણ કે જમીનો અલગ અલગ પ્રકારની હોય, કોઈ કાળી જમીન હોય, કોઈ ગોરાળું જમીન હોય. ઓકે, તો જમીનનો પ્રકાર બદલાય એમ પાક પણ બદલાય. હવે એવું જરૂરી નથી કે ભાઈ મારા ગલતેશ્વરમાં ડાંગર થાય તો દિલ્હીના કોઈ શહેરમાં ડાંગર જ થાય, કારણ કે એની જમીન જુદી હશે તો એને મકાઈનો પાક સારો થતો હોય. ઓકે, તો ભાઈ સહમત નથી, આ વિધાન સાથે હું સહમત નથી. ચલો ક્લિયર? ઓકે, આપણે ખોરાક શામાંથી પ્રાપ્ત કરીએ છીએ? તો બે સ્ત્રોત છે, વનસ્પતિ અને પ્રાણી બંનેમાંથી આપણે ખોરાક પ્રાપ્ત કરીએ છીએ. જેમ કે ડાંગર, ઘઉં, મકાઈ, ફળ, શાકભાજી, આ બધી વનસ્પતિમાંથી પ્રાપ્ત કરીએ છીએ. પણ દૂધ, મધ, માંસ, ઈંડા આ બધું પ્રાણીમાંથી પ્રાપ્ત કરીએ છીએ. એટલે ખોરાક આપણા માટે કયામાંથી પ્રાપ્ત થાય બેટા? તો વનસ્પતિ અને પ્રાણી બંનેમાંથી પ્રાપ્ત થાય. બેટા અહીંયા ધ્યાન આપજો.
હવે ભારતની વાત છે, કયું વિધાન સાચું નથી એ જોવાનું તમારે. તો ભારત એક વિશાળ જનસંખ્યા ધરાવતો દેશ છે. હા, કેટલી વસ્તી છે? 140 કરોડ વસ્તી છે બેટા. કેટલી વસ્તી છે? 140 કરોડ. એટલી વસ્તી, એ વિશાળ જનસંખ્યા બેટા આપણા ભારતની. ભારતીય પાકોમાં વિવિધતા છે. હા, પાકોમાં શું છે ભાઈ? વિવિધતા છે. ઓકે, ભારતીય પાકોમાં વિવિધતા છે. હા છે ભાઈ. અહીંયા આગળ અલગ પાક, બીજા પ્રદેશોમાં બીજો પાક, રાજસ્થાનમાં કંઈક અલગ પાક ઉગતા હોય. ઓકે, હા, તો વિવિધતા છે. હા, સાચી વાત છે. ઓકે, પછી ભારત દેશમાં દરેક ઋતુમાં દરેક રાજ્યમાં લોકો એક સરખો પાક વાવે છે. જેમ કે ચોમાસું, તો ચોમાસામાં બધા આખા ભારતમાં બધા એક ડોગર જ કરશે. તો આજે ના, એ ખોટું જ ભાઈ. પાકોમાં વિવિધતા છે ભાઈ, એક સરખો પાક થતો નથી. છેલ્લું વિધાન પણ જોઈ લઈએ. ભારત દેશમાં સફરજનની ખેતી ઠંડા વિસ્તારમાં વધુ થાય છે. સાચી વાત. ઓકે, કે ભાઈ ઠંડા વિસ્તારો હોય ત્યાં આગળ સફરજન વધારે વવાય છે. ઓકે, જેમ કે કાશ્મીર. ચલો આગળ, એટલે એ પણ સાચી વાત છે. ખરીફ પાક એટલે શું? યસ, વરસાદની ઋતુમાં જે રોપવામાં આવે એને શું કહેવાય? ખરીફ પાક. કયો ખરીફ પાક નથી? એટલે વરસાદની ઋતુમાં કયો ના વવાય? ઘઉં ભાઈ શિયાળામાં વવાય છે. ઘઉં કઈ ઋતુમાં આવશો? શિયાળામાં. ડાંગર, મકાઈ અને મગફળી આ ત્રણ ચોમાસામાં કરવામાં આવે. પેલું યાદ રહ્યું કયું હતું? એક વાક્ય તમને કીધું મેં. ચલો વાંધો નહીં. તો કયો આવશે? ઘઉં. ઘઉં ક્યારે વવાય? શિયાળામાં, એટલે ખરીફ પાક કહેવાય નહીં, એ રવિ પાક કહેવાય. કયું? હા, કંઈક હતું વાક્ય. ચલો વાંધો નહીં, હેડો, એ તો યાદ આવી જશે. રવિ પાક એટલે શું? શિયાળાની ઋતુમાં ઘઉં એમ આવી જાય. શિયાળાની ઋતુમાં ઘઉં વવાય. એટલે કયો પાક રવિ પાક નથી? ના યાર, ડાંગર ચોમાસામાં વવાય એટલે રવિ પાક કહેવાય. ડાંગર ક્યારે વવાય? ચોમાસામાં, એટલે રવિ પાક કહેવાય નહીં. ઓકે, સબમિટ કરું, જોઈ લઈએ. View accuracy. Okay, આ બધા કેવા થઈ ગયા? સાચા. ઓકે બેટા, અને આ બધા લખી દેવાના તમારે. ચલો લખી દો.